હાલો મિત્રો, જય મુરલીધર. કેમ છો બધા? આજે આપણે વરસાદ થોડોક બંધ થઈ ગયો છે, ભૂતળીમાં આંટો મારીએ કેમ કેમ છે. ખડ પણ બહુ થઈ ગયો છે, એની દવા શું આવે એ આપણે કોમેન્ટ કરજો. અને આપણી મોમાઈ ફાર્મ યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક પણ કરો. આપણી ભૂતળીમાં જોઈએ કેવો ખડ છે. થોડોક તો કાઢ્યો છે, પણ આટલાથી વરસાદ ચાલુ ને ચાલુ હતી, આજે કંઈક ધીમું પડ્યો. બે દિવસ ના આવે તો વિખેડા નીકળશે. હજુ આ સાફ થઈ ગઈ છે, ઘાટી બહુ ગઈ છે, જોરદાર. પણ ઓલી હહમૂડી કઈ, હહમૂડી કચ્છની ભાષામાં હહમૂડી બહુ થઈ, હહમૂડી. એની કાંઈ પણ દવા આવતી હોય તો કહેજો. આ પારા ઉપર રાખી તો પારા ઉપર પણ જો આ નીલી થઈ ગયો, પાડું ખોઈ ગયા, બહુ થઈ ગઈ છે. આની દવા શું કરવો કોમેન્ટ કરજો, કોઈને ખબર હોય તો. બહુ થઈ ગઈ છે જો, ઘેરા ઘેરા બહુ છે. આમાં કાંઈ કોઈની માહિતી હોય તો કહેજો. દવા ક્યાંય હોય તો નામ કહેજો. આ ઘેરા બહુ છે હહમૂડીના. ભૂતળી પણ સારી છે. ત્યાં વરસાદ બહુ પડ્યો એટલે પીરી થઈ ગઈ છે. હજી આ બાજુ છે, છેટે છેટે વરસાદ જેવો છે. આટલી વાર તો ગાજતો હતો પણ હવે બંધ થઈ ગયો. આ છે આપણી વાડીનું વ્યૂ, કેવું આવે જો. સામે આપણો ટ્રેક્ટર પણ પડ્યો છે. આ બાજુ તો ખુલ્લો થઈ ગયો, વાદળા આમ છે દેખાય થોડા, દી તો દેખાતો જ નથી. આજ કેટલા અઠવાડિયો થયો દી તો જોયો જ નથી, તડકો જ નથી જોયો. તો જો આપણી ભૂતળી પીરી તો દેખાય છે, પણ આજે કાંઈક કોરો થયો. આનામાં તો હજી ઉગે હેરી, અઠવાડિયો થયો. ક્યાંક ક્યાંક દેખાય છે ને ક્યાંક ક્યાંક હજી પોળા ઉથલાવે છે. તલી ઉગી ગઈ બહુ. ખડની દવા કાંઈ પણ હોય તો કોમેન્ટ કરજો.
કાઠિયાવાડ બાજુ બહુ હાલે છે ખળની દવા, આ બાજુ તો ઓછી છે. હહમૂડીની તો દવાની ના જ પાડે કે હહમૂડી નથી જતી, પણ કાઠિયાવાડમાં કહે કે દવા કામ કરે. આ બાજુ ઉગી આવી, આ પાણી પી ગઈ છે, આ બાકી છે, એટલો પાણી પી ગઈ, જોરદાર ઉગી. અત્યારે 6:45 થયા છે, હજી તો દિયા થમવાની વાર છે, પણ આનામાં દેખાત નથી. અહીં સામે કારા વાદળામાં હે આવી ગયા. સૂરજ દાદાને દર્શન નથી કર્યા, અઠવાડિયો થયો. તો સામે આપણે એવો સામે દેખાય એ આપણા મોટા ભાઈની વાડી છે. જોજો ટ્રેક્ટરને દેખાશે બધે. ઝૂમ ફૂલ કર્યો એટલે થોડોક ખરાબ દેખાશે, પણ સામે છે બધે. એ વાડી આપણા ભાઈની જ છે, બે ખેતર પરા છે. આ આપણે ઓજને આંબા છે, આંબા રોજડા રહેવા નથી દેતા. આંબા આપણે 60 વાયા હતા, 7 વધ્યા. સામે નર્મદાની લાઈન ચાલુ થઈ, આ બાજુ તો પૂરાઈ ગઈ છે, થોડી બાકી છે, હવે ચાલુ જ છે હજી ધોમ ધખાર. આ તલી બહુ ઉગી ગઈ. તો મિત્રો આપણને સાથ સહકાર આપજો, આપણું વિડીયો જોજો ને આપણી મુંબઈ ચેનલ ફાર્મને લાઈક શેર કરજો. જય મુરલીધર.